મિત્રો, કહેવાય છે કે ઇતિહાસના પાના પર નામ એમના જ લખવામાં આવે છે કે જે એવું કામ કરી જાય કે જે ખૂબ જ ઓછા માણસ કરી શકે. પણ અમુક નામ એવા પણ હોય છે કે જે ખાલી નામ જ નહીં પરંતુ એક મિસાલ બની જાય છે અને એવું બીજી વાર કોઈ બની શકતું નથી અને એમનું નામ ઇતિહાસના ચોપડે અમર થઈ જાય છે. તો મિત્રો, આપણે એવા જ એક સાથીની વાત કરીશું કે જે ખાલી વીરતાનું પ્રતીક જ ન હતો, પણ પોતાના સાહસ અને ઈમાનદારીથી આજે પણ ઇતિહાસમાં તે અમર છે. અને એ કોઈ માણસ ન હતો, પણ એ હતો મહારાણા પ્રતાપનો ઘોડો અને જેનું નામ હતું ચેતક. ચેતક એક ઘોડો હોવા છતાં પણ તેણે એવા કામ કરી બતાવ્યા કે ઇતિહાસમાં તેને ક્યારેય કોઈ ભૂલી નહીં શકે. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેતકના વિશે વિસ્તારથી જાણીએ કે મહારાણા પ્રતાપને આ ઘોડો ક્યાંથી અને કેવી રીતે મળ્યો હતો. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. એકવાર એક ઘોડાનો વેપારી બળબડતા તાપમાં ત્રણ ઘોડા લઈ અને મહારાણા પ્રતાપના દરબારમાં આવે છે અને તેની પાસે ત્રણ કાઠિયાવાડી નસલના ઘોડા હતા, જેમના નામ હતા ચેતક, ત્રાટક અને અટક રાખ્યા હતા. અને આ વેપારીને આ ત્રણેય ઘોડા ઉપર ઘણો ગર્વ હતો અને તે મહારાણા પ્રતાપના દરબારમાં આવી અને તે મહારાણા પ્રતાપને કહે છે કે મહારાજ, આ ઘોડાઓ અદ્વિતીય અને વફાદાર છે અને તેમના તાકાતમાં કોઈ જ વાતે ખોટ નથી અને આવા મહાન અને વીરતાવાળા ઘોડા તો તમારા જેવા વીર રાજાઓ માટે આ અનમોલ રત્ન સાબિત થઈ શકે એમ છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાણા પ્રતાપ એટલું જ કહે છે કે આ વાત હું એમ ના માની લઉં વેપારી, એના માટે તમારે એનો પુરાવો આપવો પડશે અને ઘોડાની પરીક્ષા કરી બતાવો કે આ ઘોડાઓ બહાદુર અને વફાદારી માટે યોગ્ય છે. અને ત્યારે વેપારીએ હસીને કહ્યું કે એમ વાત છે તો જુઓ મહારાજ. આમ કહીને વેપારીએ સૌથી પહેલાં તેના અટક નામના ઘોડાને આગળ બોલાવ્યો અને તે આગળ આવીને ઊભો રહી ગયો અને પછી મજબૂતમાં મજબૂત રસી મંગાવી અને એના ચારેય પગ એવી રીતે બાંધી દીધા કે તે ત્યાંથી એક ડગલું પણ હલી ના શકે. અને પછી તે ત્યાંથી દૂર ચાલ્યો જાય છે અને થોડીવાર પછી આ વેપારીને જાણે કોઈક મારતું હોય એવી રીતે તે જોર જોરથી રાડો પાડવા લાગ્યો અને અટકને બૂમ પાડતા કહેવા લાગ્યો કે મને બચાવો, મને બચાવો. ત્યારે આટલો અવાજ સાંભળતાની સાથે અટકની આંખોમાંથી જાણે આગના ગોળા વરસતા હોય એવી ગુસ્સાવાળી તેની લાલચોળ આંખો થઈ ગઈ અને એને લાગ્યું કે મારા માલિક ભારે સંકટમાં છે અને એમને કોઈક મારી રહ્યું છે, માટે મારે એમને બચાવવા માટે જવું પડશે.
અને પછી તો આ ઘોડાના પગ બાંધેલા હોવા છતાં પણ તે આમ તેમ આમ તેમ છલાંગો મારવા લાગ્યો અને તે પાગલ થઈ ગયો હતો. અને તે તેની બધી જ તાકાત લગાવી અને આ રસ્સીને એકી સાથે જેવી તોડવાની કોશિશ કરી, પરંતુ આ રસ્સી તો એટલી મજબૂત હતી કે રસ્સી તો ના તૂટી, પરંતુ અટકના પગ તૂટી ગયા અને શરીરમાંથી હવે વધારે ને વધારે લોહી નીકળવા લાગ્યું. અને પછી તો તેના શરીરમાંથી જેમ જેમ લોહી નીકળવા લાગ્યું એમ એમ તે કમજોર થવા લાગ્યો. તો પણ અટક તેના સ્વામી સુધી પહોંચવા માટે હજુ પણ એટલી જ તાકાત લગાવી રહ્યો હતો. અને આ પ્રયાસ તે ત્યાં સુધી કરતો રહ્યો કે જ્યાં સુધી તેનું મોત ના થઈ ગયું. અને ત્યારે આવી ઘટના જોઈ અને મહારાણા પ્રતાપ પણ સ્તબ્ધ થઈ ગયા, કેમ કે એમણે એમના જીવનમાં ઘણા બધા ઘોડાઓ તો જોયા, પરંતુ આવો અદ્વિતીય સાહસી અને વફાદાર ઘોડો એમણે પહેલી વાર જોયો હતો. અને આ ઘટના જોયા પછી મહારાણા પ્રતાપે તરત જ ચેતક અને ત્રાટક બંને ઘોડાઓને આ વેપારી પાસેથી ખરીદી લીધા. અને ત્યાર પછી દરબારમાં સામે ઊભા ઊભા આ ઘટના જોઈ રહેલા મહારાણા પ્રતાપના નાનાભાઈ શક્તિસિંહ, કે જેઓ મનમાં ને મનમાં વિચાર કરે છે અને આ ઘોડા ઉપર તેમની નજર હતી, કેમ કે એમના મનમાં એવું હતું કે આવો વફાદાર ઘોડો મારી પાસે પણ હોય તો કેટલું સારું. અને ત્યારે મહારાણા પ્રતાપ શક્તિસિંહની આંખોને પરખી ગયા અને પછી તેમણે નાના ભાઈને ત્રાટક નામનો ઘોડો આપી દીધો અને પોતાની પાસે ચેતક નામનો ઘોડો રાખ્યો. અને ચેતક મહારાણા પ્રતાપનો સૌથી પ્રિય સાથી મિત્ર બની જાય છે. અને કોઈકે સાચું જ કહ્યું છે કે તમે સિંહની સાથે રહેશો તો સિંહની જેમ તમે બહાદુર બની જશો. અને આ ચેતક પણ મહારાણા પ્રતાપની સાથે રહી અને ધીમે ધીમે શક્તિમાન, તેજ અને મહાબલી બની ગયો. અને હવે તો ચેતક મહારાણા પ્રતાપને એવી રીતે મોટા મોટા પહાડો અને ઘનઘોર જંગલમાં લઈ જતો કે જાણે તે હવા સાથે વાતો કરતો હોય. અને તેની દોડ એટલી તેજ હતી કે દુશ્મન એને ક્યારેય પકડી ના શકતો. તેથી મહારાણા પ્રતાપ પણ હવે ચેતકને પોતાના પુત્રની જેમ રાખતા અને ચેતક પણ મહારાણા પ્રતાપના પ્રત્યે અતૂટ પ્રેમ અને નિષ્ઠા દેખાડવા લાગ્યો હતો. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને પછી આવે છે હલ્દી ઘાટીનું યુદ્ધ, જેમાં મુઘલ સેના લગભગ 1 લાખ સૈનિકોની વિશાળ તાકાતની સેના સાથે યુદ્ધ મેદાન ઉપર ઉતરે છે. અને એની સામે મહારાણા પ્રતાપની સેના માત્ર 20,000 સૈનિકોની હતી અને આ બાજુ મુઘલોની સાથે 1 લાખ સૈનિકો તો હતા, તેની સાથે સાથે ઘણા શક્તિશાળી હાથીઓ પણ હતા કે જે યુદ્ધમાં તબાહી અને હાહાકાર મચાવવામાં નામચીન હતા. અને આ બાજુ મેવાડની પાસે હાથીઓની સંખ્યા પણ ઘણી ઓછી હતી, તો પણ મહારાણા પ્રતાપ તો પોતાના ઘોડાઓ અને 20,000 સિપાહીઓ ઉપર પૂરેપૂરો ગર્વ અને અતૂટ વિશ્વાસ ધરાવતા હતા. અને આ યુદ્ધ વખતે મહારાણા પ્રતાપે ચેતકના માથા ઉપર નકલી હાથીની એક સૂંઢ બાંધી હતી કેમ કે તે યુદ્ધમાં મુગલ સેનાના હાથીઓને ભરમાવી શકે અને મુગલોના હાથીઓ આ ચેતકને જોઈ અને એમના બચ્ચા જેવો સમજતા અને તેના ઉપર હુમલો કરવા નહોતા આવતા. અને આ મહારાણા પ્રતાપનો યુદ્ધ રણનીતિનો એક મહત્વપૂર્ણ હિસ્સો હતો. પણ અમુક ઇતિહાસકારોનું એવું પણ કહેવું છે, મુગલ સૈનિકોને એવો ભય પેદા થાય કે કોઈ હાથી ધીમે ધીમે એમની સામે આવી રહ્યો છે, પણ એમની સૌથી મોટી આ ભૂલ સાબિત થતી અને મુગલ હાથી ઉપર જેવા સવાર થઈને ધીમે ધીમે આ ચેતક સાથે યુદ્ધ કરવા જાય તે પહેલાં જ ચેતક કે જે વીજળીના રફતારથી દોડતો મુગલોની વચ્ચે પહોંચીને નીકળી જતો. અને તેની ગતિ એટલી તેજ હતી કે તે એક જ પલમાં યુદ્ધના એક છેડેથી બીજા છેડે પહોંચી જતો અને મુગલોને આશ્ચર્યમાં પાડી અને તેમને ધૂળ ભેગા કરી નાખતો. અને એટલે જ તો આ યુદ્ધે ચેતકને ઇતિહાસના પાને મહાન ઘોષિત કરી નાખ્યો. અને આ યુદ્ધમાં ચેતક અને મહારાણા પ્રતાપનો સાથ એવો હતો કે જાણે એકબીજાના વિચારો એકબીજાને કહ્યા વગર જ સમજી લેતા હતા. અને આ ચેતક ખાલી મહારાણા પ્રતાપના ઈશારા જ નહોતો સમજતો, પણ પોતાના રાજાની સલામતી માટે રણનીતિ પણ પોતે જ તૈયાર કરી નાખતો. અને આ યુદ્ધમાં મહારાણા આગળનું કદમ હજુ તો વિચાર્યું પણ ન હોય એ પહેલાં ચેતક પહેલાંથી જ તેનો અંદાજો લગાવી લેતો અને તેને પૂરું કરવા માટે તે હંમેશા તૈયાર રહેતો. ચેતકની સહનશક્તિ અને તાકાતની એ વાત પરથી તમે અંદાજો લગાવી જ શકો કે મહારાણા પ્રતાપની સાથે 81 કિલોનો એમનો ભાલો હતો, 72 કિલોનું છાતીનું બખ્તર હતું અને 25-25 કિલોની બે તલવારો હતી અને ખુદ મહારાણા પ્રતાપનો 110 કિલોનો વજન હતો. અને આટલો વજન ઉપાડીને ચેતક યુદ્ધ ભૂમિમાં એવી રીતે દોડતો કે જાણે હવા પણ તેને માર્ગ આપતી હોય. એની દોડવાની ગતિ આટલા વજન સાથે પણ એટલી તેજ હતી કે દુશ્મન તેની પાછળ દોડી અને તેની ચાલને સમજી નહોતા શકતા. ચેતક એક પળમાં દુશ્મનોની સામે દેખાતો તો બીજી પળમાં તો દુશ્મનોનો ઘેરો તોડી અને સામે નીકળી જતો. અને પછી તો મહારાણા પ્રતાપ યુદ્ધમાં ચેતકની લગામ પકડી અને કહે છે કે ચેતક, આજે આપણે માનસિંહ સુધી મને પહોંચાડ. અને માનસિંહ હતો તો રાજપૂત રાજા, પરંતુ તે આ યુદ્ધમાં મુગલોનો સેનાપતિ હતો. પણ ત્યારે ચેતકે મહારાણા પ્રતાપને એમના પ્રશ્નનો કાંઈ જ જવાબ ન આપ્યો, પણ હવામાં બે પગ ઊંચા કરી અને પવન વેગે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે. અને ત્યારે સામે ચાલીને આવી રહેલા મુગલ સિપાહીઓ આશ્ચર્યમાં પડી ગયા કે કોઈ હાથી આટલી બધી સ્પીડમાં આપણી સામે કેવી રીતે દોડીને આવી રહ્યો છે.
અને આમ હજારો સિપાહીઓના ઘેરાને ભેદી અને ચેતક મહારાણાને માનસિંહના સામે લાવીને ઊભા કરી દીધા. અને પછી તો તેણે પોતાના આગળના બંને પગ ઊંચા કરી અને માનસિંહનો જે હાથી હતો તેના માથા ઉપર રાખી દીધા અને બંને પગે ઊભો રહી ગયો. અને પછી ચેતકને પણ એટલો જ ગુસ્સો હતો કે જેટલો મહારાણા પ્રતાપના દિલમાં માનસિંહના પ્રત્યે આગ લાગી હતી. અને પછી તો મહારાણાએ પોતાનો ભાલો ઉપાડી અને માનસિંહની સામે નિશાન તાક્યું, પણ ત્યારે માનસિંહ ખસી ગયો, પણ એ હાથી ચલાવનાર મહાવત મરી ગયો. અને પછી જેવો ચેતક માનસિંહના હાથીના માથા ઉપરથી તેના આગળના પગ લેવા ગયો ત્યારે માનસિંહની હાથીની સૂંઢ ઉપર બાંધેલી ધારદાર તલવારથી ચેતકનો એક પગ કપાઈ જાય છે અને પગમાંથી ઘણું લોહી વહેવા લાગ્યું. અને પછી તો ઘાયલ થયેલા ચેતકને જોયો ત્યારે આ મુઘલોએ એ ફાયદો ઉઠાવીને મહારાણા પ્રતાપને ચારે બાજુથી ઘેરી લીધા. અને હવે તો મહારાણા પ્રતાપ પણ 1 લાખ મુઘલ સિપાહીઓની સામે લડી લડી અને પૂરી રીતે ઘાયલ થઈ ગયા હતા અને એમની પરિસ્થિતિ હવે ખૂબ જ ગંભીર થઈ ગઈ હતી. અને એવા જ સમયે ઝાલા મુન્ના, કે જે મહારાણા પ્રતાપનો ખાસ મિત્ર હતો અને તે મહારાણા પ્રતાપના જેવો જ કદકાઠી ધરાવતો હતો અને તેની ઊંચાઈ અને તેનું કદ મહારાણા પ્રતાપના જેવું હતું, તેથી તે તરત જ ત્યાં આવી પહોંચે છે અને બે હાથ જોડીને મહારાણા પ્રતાપને કહેવા લાગ્યો કે હે મહારાણા, તમે આ યુદ્ધ છોડીને ચાલ્યા જાઓ, કેમ કે તમને તો ખબર જ છે ને કે યુદ્ધ ત્યારે જ જીતી શકાય કે જ્યારે રાજા જીવતો રહે અને મેવાડને તમારી જરૂર છે અને તમારું જીવવું ખૂબ જ જરૂરી છે. ત્યારે મહારાણા પ્રતાપ પહેલાં તો જવામાં સંકોચ કરતા હતા અને જવાની ચોખ્ખી ના પાડતા હતા, પરંતુ જ્યારે તેમની નજરે ચેતક પડ્યો અને ચેતકની હાલત જોઈને ત્યાં તો તરત જ મહારાણા પ્રતાપ પોતાના માથા ઉપરથી મુગટ અને માથા ઉપર રહેલું રાજચિહ્ન ઉતારી અને ઝાલા મુન્નાના હાથમાં સોંપી દીધું અને પછી ઘાયલ થઈ ગયેલા ચેતક ઉપર ચડી અને યુદ્ધ ભૂમિ ઉપરથી જંગલ તરફ તેઓ ચાલી નીકળ્યા. અને આ બાજુ મુઘલો તો ભ્રમમાં રહી ગયા અને ઝાલા મુન્નાને મહારાણા પ્રતાપ સમજી અને તેમના ઉપર આક્રમણ કરવા લાગ્યા. અને ઝાલા મુન્નાએ પણ હલ્દી ઘાટીના યુદ્ધમાં પોતાના સાહસથી મુઘલોનો દ્રઢતાથી સામનો કર્યો અને પોતાના પ્રાણની આહુતિ આપીને પણ અંત સમય સુધી મુઘલોને રોકી રાખ્યા, કેમ કે મહારાણા પ્રતાપ સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી જાય અને મેવાડની રક્ષા કરી શકે. અને આ બાજુ ચેતક કે જે પોતાના ભાગેલા પગ દ્વારા પૂરી તાકાત લગાવી અને મહારાણા પ્રતાપને મુગલોથી દૂર લઈ જઈ રહ્યો છે અને તેના પગમાં અપાર વેદનાઓ ઉઠી હતી, એમ છતાં તેની તીવ્ર ગતિ ઓછી નહોતી થતી અને જાણે પોતાના સ્વામીને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવાની આજે તેણે સોગંદ ખાધી હોય એમ આ ઘોડો તાબડતોડ દોડી રહ્યો હતો.
પણ ચેતકની પાછળ એક મુગલો દળની ટુકડી એમની પાછળ ને પાછળ આવી રહી હતી અને આ દોડી રહેલા ચેતક પર એક મુગલ સિપાહીએ ભાલાનો ઘા કર્યો અને આ ભાલો સીધો એ ઘાયલ થયેલા પગ ઉપર આવીને વાગ્યો અને હવે તો ઘા વધારે ગંભીર થઈ ગયો, લોહી વધારે ને વધારે વહેવા લાગ્યું અને હવે દોડવાની હિંમત વધી ન હતી. એમ છતાં ચેતક મહારાણાને લઈ અને દોડતો દોડતો જઈ રહ્યો છે. અને હવે તો ઘટના એવી બની કે રસ્તાની વચ્ચોવચ્ચ લાંબી અને 26 ફૂટ ઊંડી એક ખીણ આવે છે. ત્યારે મહારાણા પ્રતાપના મનમાં વિચાર આવ્યો કે હવે બચવું મુશ્કેલ છે. પરંતુ એ દિવસે ચેતકે પોતાની જિંદગીની સૌથી મોટી છલાંગ લગાવી અને તેની હિંમત રંગ લાવી અને છેલ્લા શ્વાસે તે આ ખીણને કૂદી અને મહારાણા પ્રતાપને સામે પાર પહોંચાડી દીધા. અને આ બાજુ મુઘલો આ પાર જ્યાં હતી ત્યાં જ ઊભા રહી ગયા. તેઓ આ ખીણને પાર ના કરી શક્યા. પણ ચેતકની આ છલાંગ તેની જિંદગીની છેલ્લી છલાંગ સાબિત થઈ, કેમ કે આ ખાઈને કૂદીને જેવો તે સામે પાર ઉતર્યો એની સાથે જ તે ત્યાં ભટકાણો અને તે અસહ્ય પીડાને કારણે ત્યાં જ ઢળી પડ્યો અને પોતાનું માથું મહારાણા પ્રતાપના ખોળામાં રાખી અને તે આંખો પટપટાવીને જાણે એમ કહેતો હોય કે સ્વામી, મરતા મરતા પણ તમને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડી દીધા ને, આવું કહેતો હોય એવી રીતે મહારાણા પ્રતાપના ખોળામાં જ ચેતક વીરગતિને પ્રાપ્ત થઈ જાય છે. અને આમ આ ચેતકના છેલ્લા શ્વાસે પણ તેની બહાદુરી દેખાડીને મહારાણા પ્રતાપને આ મુગલોથી સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડી દીધા, કેમ કે સામે કાંઠે ઊભેલી મુગલ સેના આ ખાઈને પાર નહોતા કરી શકતા. અને પછી તો મહારાણા પ્રતાપના કાને સામે જંગલમાંથી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે મહારાણા પ્રતાપ સામે જુએ છે તો મહારાણા પ્રતાપની સામે જંગલમાંથી એમના નાના ભાઈ શક્તિસિંહ આવે છે. અને આ શક્તિસિંહ કે જે હલ્દી ઘાટીના આ યુદ્ધમાં તો મહારાણા પ્રતાપના વિરુદ્ધમાં મુગલોની સાથે રહી અને આ યુદ્ધ લડી રહ્યા હતા, પરંતુ જ્યારે મોટા ભાઈને આમ સંકટમાં જોયા ત્યાં તો તેઓ અકબરનો પક્ષ છોડી અને તરત જ મહારાણાના પક્ષમાં આવી અને એમની સહાય કરવા માટે લાગી જાય છે. અને એમની આંખમાંથી પશ્ચાતાપના આંસુ હતા અને મહારાણા પ્રતાપની સામે આવીને હાથ જોડીને કહે છે કે મોટાભાઈ, મને માફ કરી દો. ત્યારે મહારાણા પ્રતાપ કે જે પોતાના સાથી મિત્ર ચેતકના મોતથી અપાર દુઃખી હતા અને તેની પીડા એમને અસહ્ય થઈ રહી હતી, એમ છતાં પણ તેઓ શક્તિસિંહને માફ કરી દે છે. અને પછી શક્તિસિંહ અને મહારાણા પ્રતાપ બંને ત્યાં ચેતકને જમીનમાં સમાધિ આપે છે. અને પછી શક્તિસિંહ કે જે પોતાનો ત્રાટક ઘોડો હતો તેને મહારાણા પ્રતાપને સોંપે છે કે લો મોટાભાઈ, આ ઘોડાને લઈને તમે અત્યારે જ સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી જાઓ. ત્યારે ત્રાટક ઉપર સવાર થઈને મહારાણા પ્રતાપ જંગલ વિસ્તાર તરફ ત્યાંથી આગળ ચાલી નીકળે છે. અને મિત્રો, તમે મહારાણા પ્રતાપના આવા બીજા પણ વિડીયો જોવા માગતા હોય તો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, અમે તમારા સમક્ષ ઇતિહાસને લઈને આવીશું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.